નમસ્કાર નાના નાના ભૂલકાઓને. આ જુઓ, એક વિસરાઈ ગયેલું ફળ, એના વિશેની આપણે સમજ મેળવીશું. જુઓ, અમે નાના હતા ત્યારે આને આકલો કહેતા અને આ આકલા ઉપર જુઓ, આ રીતે આવા નાના નાના ફળ આવે, પછી આ રીતે દેખાય, પણ પાકી જાય ત્યારે આવા થઈ જાય. અને આ છે એ અંદરથી લીચી જેવું લાગે અને જો આ રીતે અંદરથી લીચી જેવું નીકળે અને આ ખાવામાં ખૂબ જ સરસ લાગે. આનાથી છે એ લૂ લાગે નહીં, ગરમી લાગે નહીં અને શરીરને ઠંડક આપે તેવું ફળ છે આ. અને આ છે એ જંગલ વિસ્તારમાં જ થાય. જો ડુંગરાળ વિસ્તાર હોય ત્યાં થાય છે. અને જો આ રીતે એનું ઝાડ 10થી 12 ફૂટ જેટલું ઊંચું થાય છે અને આ રીતે એને એક કરતાં અનેક, એક ડાળખી ઉપર કેટલાય આ રીતે ફળ આવતા હોય છે. જુઓ, રંગબેરંગી, કલરફુલ. અને આ ક્યારેય કોઈએ જોયું નહીં હોય કે ખાધું નહીં હોય, કારણ કે આ છે ને એ આ જંગલ વિસ્તાર હોય ત્યાં જ થાય છે. જુઓ, અને આ રીતે ઉનાળાની ઋતુમાં થાય એટલે આ ફળ છે એ ખાવાથી લૂ લાગતી નથી અને શરીરને ઠંડક આપે છે અને ખાવામાં બહુ જ સરસ લાગે અને અંદરથી આપણે તોડીએ એટલે લીચી જેવું લાગે, એક જાતની લીચી હોય એવું લાગે. આ રીતે અને આપણે એને તોડીએ એટલે જો આ રીતે એમાંથી લીચીનું ફળ હોય તેવું લાગે. અને એને ખાવામાં ખાટું મીઠું બહુ મસ્ત લાગે છે.